સાવલી પોલીસે સોશિયલ મીડિયા પર વાંધાજનક પોસ્ટ કરનાર સત્તારમિયા નાસિર મિયા શેખની ધરપકડ કરીને જેલમાં ધકેલી દીધો છે. પહેલગામમાં થયેલા હુમલા બાદ દેશમાં તણાવપૂર્ણ સ્થિતિને જોતા અને દેશ અને રાજ્યનું વાતાવરણ ન બગડે તે માટે સરકારે સોશિયલ મીડિયા પર ભડકાઉ, ભ્રામક અને ભ્રમિત કરનાર પોસ્ટ કે લખાણ વાયરલ ન કરવા આદેશ આપ્યો. આ આદેશને પગલે પોલીસ સતત સોશિયલ મીડિયા પર ચાંપતી નજર રાખી રહી છે. ત્યારે આ દરમિયાન સાવલીના સતારમિયા નાસિર મિયા શેખે ફેસબુક પર દેશના વડાપ્રધાન અને દેશના ઝંડાનો વાંધાજનક વિડીયો રિપોસ્ટ કર્યો. પોલીસે આરોપી સત્તાર શેખ પર દેશની સેનાના પરાક્રમને બિરદાવવાના બદલે પ્રજામાં ભય અને ગભરાટ પેદા થાય તેવા હેતુથી વિડીયો પોસ્ટ કરવાનો આરોપ મુકાયો છે, જેના પગલે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને તેની ધરપકડ કરી જેલમાં મોકલી આપ્યો છે. ત્યારે આધારભૂત સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ઉત્તર પ્રદેશના કોઈ વ્યક્તિ દ્વારા કરવામાં આવેલી ઉશ્કેરણીજનક પોસ્ટરને સત્તાર શેખે રિપોસ્ટ કરી હતી. આ ઘટના બાદ સાવલી પોલીસે સોશિયલ મીડિયા પર ઉશ્કેરણીજનક પોસ્ટ કરનાર તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાનો સંકેત આપ્યો છે.